શ્રી ગણેશાય નમ પિતૃઓને મોક્ષ આપનાર તથા સર્વ પાપોને હરનાર મોક્ષદા એકાદશીની કથા આજે આપણે સાંભળીશું વિક્રમ સંવંત પ્રમાણે ગુજરાતી પંચાંગના વર્ષના દ્વિતીય માસ માક્ષર સુદ અગિયારસને મોક્ષદા એકાદશી કહેવાય છે જેનો મહિમા ભગવાન કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યો છે તેવી પુરાણોમાં પણ કથા વાંચવા મળે છે જેથી દરેકે આ વ્રત કરવું જોઈએ આજ દિવસે કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ કીધો હતો માટે આ દિવસને ગીતા જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે આ દિવસે ગીતાના બધા શ્લોક વાંચનાર અને સાંભળનારનો મોક્ષ નિશ્ચિત માનવામાં આવે છે માટે આ એકાદશીને મોક્ષદા એકાદશી કહેવાય છે હવે આપણે મોક્ષદા એકાદશીની પૌરાણિક કથા સાંભળીશું આ મોક્ષદા એકાદશી પાછળ એક પૌરાણિક કથા છે છે કે વાત નામનો રાજાએ એક રાતે સ્વપ્નમાં પોતાના પિતૃઓને નીચ યોનીઓમાં પડેલા જોયા એ બધાને આવી અવસ્થામાં જોઈને રાજાના મનમાં ખૂબ આશ્ચર્ય થયું અને પ્રાતઃકાળે બ્રાહ્મણોને એમણે આ સ્વપ્નની વાત કરી અગિયારસની કથા સાંભળવા માત્રથી જ વાજપેયી પ્રાપ્ત થાય છે માતા પિતા કે બાંધવ જો કોઈ કર્મને કારણે નરકમાં પડ્યા હોય તો આ એકાદશીના પ્રભાવથી તે સ્વર્ગમાં જાય છે પહેલાના સમયમાં ગોકુળ નામના શહેરમાં વેખાનસ નામનો રાજા રાજ્ય કરતો હતો તેના નગરમાં પુષ્કળ બ્રાહ્મણો વસતા હતા રાજા પ્રજાનું પુત્રવત પાલન કરતો હતો બ્રાહ્મણો ચારેય વેદમાં પારંગત હતા એક વખત રાત્રે રાજાને સ્વપ્ન આવ્યું કે તેના પિતા નરકમાં પડ્યા છે તેથી રાજાને બહુ આશ્ચર્ય થયું તેથી બીજા દિવસે તેણે સભાભરી બ્રાહ્મણોને તે સ્વપ્ન વિશે કહ્યું કે હે વિપ્રો કાલે રાત્રે મને સ્વપ્ન આવ્યું તેમાં મારા પિતા મને નરકમાં પડેલા દેખાયા તે મને કહેતા હતા કે હે પુત્ર તું મારો ઉધાર કર ત્યારથી મારા ચેન ચાલ્યા ગયા છે હવે આપ જ મને આનો કોઈ યોગ્ય ઉપાય બતાવો બ્રાહ્મણોએ તેને કહ્યું કે હે રાજન અહીં નજીકના જંગલમાં જ પર્વત મુનિનો આશ્રમ છે તે મુનિ ત્રિકાળ જ્ઞાની છે તેમની પાસે તમે જાઓ અને તમારા સ્વપ્ન વિશે વાત કરો તે અવશ્ય તેનો ઉપાય બતાવશે આથી પિતાની અવગતિ જોઈ ખિન્ન થયેલા મનવાળો રાજા પ્રજાની સાથે પર્વતમુનિના આશ્રમે ગયો તે આશ્રમ ઘણો મોટો હતો તેમાં અનેક ઋષિમુનિ રહેતા હતા રાજા ત્યાં પહોંચ્યા તેણે પર્વતમુનિને જોયા તેમના તેજથી આભા જોઈ તે તેમના પગમાં પડી ગયા અને સઘળી વાત કરી રાજાની વાત સાંભળી પર્વત મુનિએ ખૂબ વિચાર કરીને રાજાને માક્ષરસુદ અગિયારસ કે જે મોક્ષદા એકાદશી કહેવાય છે તે કરવાનું કહ્યું રાજાને તેની વિધિ કહી મુનિની વાતથી ખૂબ શાંતિ અનુભવતો રાજા પ્રધાનો તથા પ્રજા સાથે પોતાના રાજ્યમાં પાછો આવ્યો જ્યારે ઉત્તમ માક્ષર મહિનો આવ્યો ત્યારે રાજા વેંખનારે મુનિના કહેવા પ્રમાણે મોક્ષદા એકાદશીનું વ્રત કરીને એનું પુણ્ય બધા પિતૃઓ સહિત

કારી મોક્ષદા એકાદશીનું વ્રત જે કરે છે એના પાપો નષ્ટ થઈ જાય છે અને મૃત્યુ પછી એ મોક્ષ પ્રાપ્ત કરી લે છે આ મોક્ષ પ્રદાન કરનારી મોક્ષદા એકાદશી મનુષ્ય માટે ચિંતામણી સમાન બધી જ કામનાઓને પૂર્ણ કરનારી છે આ મહત્યમ વાંચવાથી અને સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને મારી ચેનલમાં તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જય શ્રી કૃષ્ણ મિત્રો